ચોમાસાના સારા વરસાદ બાદ શાકભાજીના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. એમાંય ફેર રોપણીથી થતા શાકભાજીના પાકના રોપા ઉછેર માટે છેલ્લા કેટલાય સમયથી ખદલપુર ગામ ધરુ રોપાઓનું હબ બની ગયું છે. અહીંના ખેડૂતો હાઈટેક નર્સરીમાં કેવી રીતે કમાણી લે છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં. શાકભાજીના ધરુ સપ્લાયનું હબ બન્યું નાનકડું ખદલપુર ગામ. ટૂંકી જમીનમાં ધરુ ઉછેર કરી ગુજરાતમાં બનાવી આગવી ઓળખ. 50થી વધુ પરિવારો નર્સરી વ્યવસ્થામાં લઈ રહ્યા છે લાખોની આવક. આધુનિક ટેકનોલોજી સાથે હાઈટેક નર્સરીમાં તૈયાર કરે છે રોપા. ખેતીનું નામ સાંભળી અને પહેલા યુવાનો મોં મચકોડતા હતા, પરંતુ હવે ઉચ્ચ અભ્યાસ કરી અને ખેડૂતના દીકરાઓ હાઈટેક ટેકનોલોજી સાથે ખેતી તરફ વળી રહ્યા છે. મહેસાણા જિલ્લાના ખદલપુર ગામના ખેડૂતોની મહેનત જોઈ અને તમે જરૂરથી દંગ થઈ જશો. પરંપરાગત ખેતીને નવા રૂપરંગ અને આધુનિક ટચની સાથે શાકભાજીના ધરુ ઉછેરમાં ખેડૂતોએ માસ્ટરી મેળવી લીધી છે. રક્ષિત ખેતી હેઠળ ધરુ ઉછેર માટે હાઈટેક નેટ હાઉસ બનાવ્યા છે. ટ્રે પદ્ધતિમાં કોકોપીટના માધ્યમથી રોપા ઉછેર કરી ટૂંકી જમીનમાં ખેડૂતો લાખો રૂપિયાની આવક લઈ રહ્યા છે. ખદલપુરમાં રીંગણ, મરચા, ટામેટા સહિતના પાકના તૈયાર ધરુ લેવા માટે સમગ્ર ગુજરાતથી લઈ અને છેક રાજસ્થાનથી પણ ખેડૂતો આવે છે. આધુનિક નર્સરીમાં ખેડૂતો લેબરથી તેમજ પોતાના રોપા ઉછેરી અને કમાણી કરે છે. સાથે સાથે ગામના અન્ય લોકો માટે રોજગારી પણ આપી રહ્યા છે. મહેસાણાના નાનકડા ગામ ખદલપુરમાંથી અંદાજે 15 કરોડથી વધુના શાકભાજીના રોપા તૈયાર થાય છે.
અત્યારે હાલ અમારા ખદલપુરમાં ટામેટી, મરચી, રીંગણ, વરિયાળી, હજારીગલના રોપા બની આપવામાં. હા, જમીનો થોડી ટૂંકી છે એટલે આ વ્યવસાય પકડ્યો ખેડૂતોએ. અમારા જે છોડવા રહ્યા એ આ બાજુ સૌરાષ્ટ્ર, રાજસ્થાન, આ બાજુ સારંગપુર, દ્વારકા, અમરેલી, રાજકોટ બધી જગ્યાએ જાય.
કેમ ખદલપુરનું વખાણાય છે?
કચ્છમાં અહીં તમને સારી ક્વોલિટીના અને સારી કંપનીનું બિયારણ નાખીને રોપા ઉછેરી આપવામાં આવે. આ રોપા કંપનીનું રિસર્ચ કરેલું બિયારણ હોય, એનું ઉત્પાદન બહુ સરસ આપે, એટલે એટલા માટે આ રોપા ખેડૂતો પાસ કરે છે.
ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો નાસીપાસ થયા વિના કંઈક નવીન ટેકનોલોજી સાથે ખેતી કરી રહ્યા છે. મહેસાણાના ખદલપુર ગામે લગભગ 25 વર્ષ પહેલા અંબાલાલભાઈએ સૌથી પહેલા શાકભાજીના ધરુ ઉછેરવાનું શરૂ કર્યું હતું. ત્યારથી લઈ અને તેમની ખેતી જોયા પછી ગામમાં બેડ પદ્ધતિથી રોપા ઉછેર શરૂ થયું હતું. આજે 50થી વધુ પરિવારો હાઈટેક નર્સરી ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. આ હાઈટેક નર્સરીમાં કોકોપીટના માધ્યમથી ટ્રેમાં રોપા ઉછેર કરવામાં આવે છે.
સાથે ગાદી ક્યારા પદ્ધતિથી પણ રોપા તૈયાર થાય છે. કોકપીટ ટ્રેમાં તૈયાર થયેલા રોપા 2 રૂપિયા ભાવે ખેડૂતોને વેચાણ કરે છે. ખેડૂતો પોતાની પસંદના બિયારણના રોપા પણ તૈયાર કરાવે છે. નર્સરીમાં મજૂરી લઈને પણ રોપા ઉછેર કરવામાં આવે છે. ખદલપુર ગામના ખેડૂતો કોઠાસૂઝથી વર્ષ દહાડે લાખો રૂપિયા કમાતા થયા છે. જૂનથી ડિસેમ્બર મહિનામાં રીંગણ, મરચા, ટામેટા, ફ્લાવર, હજારી ફૂલો સહિતના વિવિધ પાકના ધરુ તૈયાર કરવામાં આવે છે. રોપા ઉછેરમાં માવજત. કેટલાક એવા શાકભાજી પાક છે જેનું સીધું વાવેતર થતું નથી, પરંતુ તેના રોપા ઉછેરી અને ફેર રોપણી કરવામાં આવે છે. પહેલા ખેડૂતો રોપા ઉછેર માટે થોડી જમીન ફાળવતા હતા, પરંતુ હવે હાઈટેક નર્સરીમાં રોપા ઉછેર થવા લાગ્યા. પ્લગ નર્સરી ટ્રે પદ્ધતિમાં 30 દિવસમાં રોપા તૈયાર થઈ જાય છે. એક ટ્રેમાં 100 જેટલા બીજમાંથી લગભગ 80 જેટલા તંદુરસ્ત રોપા તૈયાર થતા હોય છે. સોઇલલેસ પદ્ધતિથી રોપા ઉછેરમાં સારી ગુણવત્તાવાળા રોપ તૈયાર થવા સાથે રોગ જીવાતની મુશ્કેલી રહેતી નથી. કોકપીટમાં ઉછેર થતો હોય જમીનજન્ય ફૂગ નથી આવતી. રોપા ઉછેરમાં અઠવાડિયાના અંતરે દવા છંટકાવ કરવો પડે છે. શાકભાજીની ખેતી કરનારા ખેડૂતો માટે ખદલપુરના રોપા પહેલી પસંદ છે.
ટમેટીનું ધરું મરચીનું લઈ ગયો, રોપી નાખ્યું, એ કમ્પ્લીટ ચોંટી ગયો. હવે આ ટમેટીનું લેવા આવ્યો હું. ધરું સારું હોય અને મળી રહે. અને આજુબાજુના બધે ચાજો ભાગ કડી તાલુકો, આમ રાજસ્થાન બાજુના બધા અહીંથી આવીને ધરું લઈ જાય, કારણ કે અહીં ડૂમમાં ને ધરું સારી ક્વોલિટીને એવું મળી રહે એટલે લોકો સહીને અહીંયા આવે એમ લેવા. આ જેમ વરસાદ થાય એમ લોકો લઈ જાય કે અમુક શું કોઈ નીચાણવાળા હોય આગના, એટલે જેમ જેમ જેને જેવી સગવડ હોય એ પ્રમાણે લઈ જાય, પણ ધરું અહીંયા જ લેવા આવે ખદલપુરમાં. પહેલેથી જ 8-10 વર્ષથી અમે અહીંયા લેવા આવીએ. ફળે સારું મળે, બધી વેરાયટી ક્વોલિટી બધી અલગ અલગ જાતની જે ખેડૂતને જે જોતી હોય એ મળી રહે. ધરું જ અમે અહીંથી લઈ જઈએ, અહીંથી વેચાતું લે, કોઈ કોથળીયું આવીને નખાઈ જાય મજૂરી ઉપર, તો એ પ્રમાણે મળી રહે એમ. ખેડૂત જેમ કહે એમ કરી આપે એમ.
ખદલપુર ગામની જમીન ગોરાડુ પ્રકારની હોય ધરુ ઉછેર માટે માફક આવે છે. અહીંયા અત્યાર સુધી બેડ પદ્ધતિથી રોપા ઉછેર કરાતા હતા, પરંતુ હવે હાઈટેક નર્સરીમાં તેમજ ઓપનમાં બેડ પદ્ધતિમાં ખેડૂતોની પસંદ પ્રમાણે રોપા ઉછેર કરી આપવામાં આવે છે. એક પેકેટ બિયારણના રોપા ઉછેરની મજૂરી 700 રૂપિયા લાગે છે. આ સિવાય ખેડૂતો જુદી જુદી વેરાયટી મુજબ રીંગણ, ટામેટા, મરચા, વરિયાળી સહિતના રોપાઓ ખરીદી જાય છે.
ફોનના માધ્યમથી પહેલેથી ઓર્ડર બુક કરાવી એડવાન્સ પેમેન્ટ પણ કરી દેતા હોય છે. રોપા ઉછેરમાં ટૂંકી જમીન છતાં ખેડૂતો એક રાઉન્ડમાં 2 લાખ રૂપિયાથી વધુની કમાણી માત્ર એક મહિનાના ગાળામાં કરી લે છે. રોપા ઉછેર છેક દિવાળી સુધી ચાલુ રહેતું હોય, 3 રાઉન્ડમાં ખેડૂતો લાખો રૂપિયાની કમાણી ધરુ ઉછેરમાં કરી લે છે. સારી જાતના બિયારણોના તંદુરસ્ત રોપા લેવા ખેડૂતોની લાઈનો લાગતી હોય છે.
અમે આયા કડી તાલુકાના બાવરુ ગામથી અને અહીંયા આગળ અમુક સુધારેલી જાત સારું બિયારણ મળે છે તે માટે અહીંયા આગળ ખદલપોર આવ્યા છીએ. અમે વેપાર નથી કરતા, પણ અમે ખેડૂત છીએ અને દર વર્ષે અહીંથી લઈ જઈએ છીએ. સારું બિયારણ લાવે તો સારી ગુણવત્તા મળે છે, એટલે એ માટે જ અમે અહીંયા આગળથી આવીએ. બધું સુધારેલી જાતનું બિયારણ મળે છે એ માટે, નકર બીજી જગ્યાએ મળે છે, પણ આ ખદલપોર ગામની અંદર અમને એવી છેતરમણ થતી નથી. હવે જાતે અમારે નીચાણવાળી જમીન આવે છે અને આ ધરું તો આગળ બરાબર અમારે સુધરતું નથી. અને અહીંયા આગળ આ ગ્રીન હાઉસ ખરા ને, એટલે ગ્રીન હાઉસમાં એમને ધરું સારું મળી રહે છે. અમારે કોઈ ગ્રીન હાઉસની સગવડ નહીં.
ત્યાં ભૂંડ ખાવાના તમારે?
અમારે ભૂંડ, કૂતરાનો દરેક જાતનો ત્રાસ હોય છે, એટલે અમે ઘરે પછી નથી જ વાવતા.
ગુજરાત સહિત રાજસ્થાનથી પણ ખેડૂતો અહીંથી રોપાઓ ખરીદી જાય છે. ધરુ ઉછેર મોટા પ્રમાણમાં થતું હોય આજુબાજુના ગ્રામીણોને પણ રોજગારીની ઉત્તમ તક મળી રહે છે. ગુણવત્તાવાળા રોપા મળતા ખેડૂતો પણ ખુશ રહે છે. મહેસાણાથી સંકેત સિડાના સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.